કેમ છો સાથીઓ, બધા મજામાં? હું છું મનીષ વાળા. આ જગ્યા જે બતાવી રહી છે, જે દીવની જગ્યા છે નાગવા બીચ, અને જે રજૂઆત કરી હતી એ બાબત એવી હતી કે દીવમાં કિલ્લામાં જે 100 રૂપિયા ટિકિટ ઉઘરાવવામાં આવે છે એક વ્યક્તિ દીઠ, જે યોગ્ય નથી. એ બાબતે ગુજરાત ફર્સ્ટ અને VTV Gujarati મીડિયા ત્યાં આવેલું, તેમને મેં રજૂઆત કરેલી. આપણા મોઢામાં આવે ને જે આ ગુજરાતનું મીડિયા છે જે ભૂંગળા મૂકે છે અને પછી સત્ય વાસ્તવિકતા બતાવી શકતું નથી. આ બાબતે મેં મારી રજૂઆત મૂકેલી. એમને આ વાત યોગ્ય ન લાગી અથવા તો એમને ઉપરથી આકાઓનો સંદેશ જે કાંઈ હોય એ બાબતે એમણે વાસ્તવિકતા દર્શાવવાનું માન્યું ન હોય અને જે વાસ્તવિકતા બતાવી ન હતી. જેમાં એવું છે કે દીવમાં ફરવાલાયક સ્થળ હોય, પરંતુ ત્યાં લોકો પાસેથી 100-100 રૂપિયા ટિકિટ લેખે ઉઘરાવવામાં આવે. ત્યારબાદ અંદર જાઓ તો ત્યાં પાણી. દીવ કંઈક અલગ જ જગ્યા લાગે, જ્યાં તમે ગમે ત્યાં બાઇક પાર્કિંગ કરો એટલે તમારી પાસેથી 50-100 રૂપિયા ઉઘરાવે અને જ્યાં જાઓ ત્યાં કોઈ પણ વસ્તુ ખરીદો કે નાસ્તો કરો એટલે 3 ગણા પૈસા ચૂકવવાના. અલગ જગ્યા છે. ગુજરાતનું મીડિયા ગુજરાત ફર્સ્ટ અને VTV Gujarati, તમે ઊભા હોય ને મોઢામાં ભૂંગળા મૂકવા આવે કે તમે કંઈક બોલો, અને સત્ય હકીકત વાસ્તવિકતા તમે જ્યારે બતાવો ત્યારે એમને ડર લાગતો હોય એવું લાગ્યા કરે. આપણને એવું થાય કે આ લોકોને ડર લાગે છે. સત્ય હકીકત મેં દર્શાવી દીવની વાસ્તવિકતા, ત્યારે આ લોકોએ એમની ચેનલ ઉપર દર્શાવ્યું નહીં અને ચલાવી પણ નહીં. એટલે આ લોકો જે છે એ તમારો અવાજ રેકોર્ડ કરે છે, તમારો અવાજ રેકોર્ડ કરે અને તમારો અવાજ દબાવી દે છે. એટલે આવું ગુજરાતનું મીડિયા ગુલામ થઈ બેઠું છે.